હા,
અટાણે જો કઢીને ખીચડી બનાવે મજુ ખીચડી મૂકી દીધી ને કઢી નાખી દીધી. હમણાં હા ધાણા લસણ ને હોય ને મરચાં ને તે સારી થાય. હા, ને અર્ધમાં ભેહું પાણી કરે. આજ કે ઈમાં ડોવો
ક્યાં ઘણી ઘણી પાણી વાળા હાથ કરવાનો ખેલ કરવા એનો પોહાય.
એકમાં ડોવે નાખવાનું, પછી પછી થોડું થોડું નાખ દેવાનું.
કઈ હિસાબનો દોવે લીધો, બધાને એક એક વાટકો નાખી દેવાનો.
હા, એ હાસું ઘણી ઘણી ડોવો ને.
ઘણી ઘણી હાથું બગાડવા મારે મારા જેવો તો ડોવા આવે, નકા મણત મારા માથે ઉડાડે ભીંગની તમને હવે મણત ન હવે નાખી દેવાનો.
હમ
એક એક વાટકો નાખી દેવાનો છે.
હા
પછી ટોપલીને અને ઓલી કુંડી વધારે દૂધ કરે ને એને એક વાટકા માથે પાછું થોડુંક નાખી દેવાનું, હવા વાટકો.
હા.
બસ જો અટાણે હે ને રાજુ મામા ના બિયારણ ની માંડવી ફોલાવવા આવ્યા. આ જરિયા ઘૂમો હે, આખો ઓટોમેટિક સિસ્ટમ હે ને એ. આ ગોગીડ કઈ આવી આવે હે, દોડવા કઈ આવે?
અને આ આખી હે ને નારિયેળીની બાગ કરી નાખી હવે ધીરે ધીરે. ને પાછળ હે ફતરીનું ગોડાઉન. ઓ હે ધુખેડ તો જોવા ઉડે હતી. હાલો ભાઈ, જો માંડવી ફોલાવે ને બસ આગળ પૂગ્યો અને ડાયરેક્ટ પીહું દોવા.
દવા મન ભાઈ, દવા મન.
રાહવે તો દોવા ને
અરે અસવાર હોય તો તો પ્રાવે ઘાઈ ઘા જાય, આવડે તો. જો ઉબળક બેઠા આવડતું ને દોતા દોતા આવડે એ કઈ ઉબળક થોડા બેહે.
કી દવાઈ ક્યાં મારી માં નથી ઓલી ગમશે તો ખેલ કરી
હા કઈ હા
રાહવે રહીને તો
કેટલો પડે હે, કેટલો લપટે જાય ભડીખો બોલી એ નોખો.
એટલો લપટે ને બાપા તો તો જોઈએ કામ. હે
કાં જોઈએ કાં ઓલીની નથી મજા આવતી, માં હમ ભીરે એ ત્રાહા અસર થાય ન દોવાય.
ટ્રાય કરી લઈએ તો પૂરેપૂરી.
ભાઈ ટ્રાય કરી લે તો ભીહું તું રેડી કરી લે.
પેલા ડોહિયું નહોતા મારી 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 વીડિયો કહેતા કાંઈ જ દોતા ને.
એ દૂધનો વજન થાય તો પડે જાય તારે કે કેટલો.
તો આપણે મૂકી દઈએ, હું એમાં કામ રહો તો ઝીરવાનું કામ.
જો ગો રેડી ને
એક ટબુડીમાં તો.
એક ટપડીમાં જ ભાઈ પૂરું થઈ ગયું દીપકભાઈનું.
હવે કબોડી જોવા તો અહીંયા જ કરે કારી હાલે આવતી ને કે મારા માને કોઈ નહીં.
એ તો કોઈ કરે હગઈ નહીં, એ તો હા રાખવાની નહીં. લો વાંધો હવે લો દેખાય ખાઈ ગઈ તું, સાફ કરી ગયો ભાઈ. બસ એ જૂનું સહી લે લે મારા દીકરા.
ગાયરું ખાવી ભાઈ ખોટી ગયું. એના કરતા ઠેકાણે આવે જાય તો બરોબર છે. પેલા સમજે જઈએ તો ઉપાધિ નો રહે ને. એટલે અગરબત્તી દેખાડો તેમ બાપા.
એ તો આગળ તારી માં દોવાને આવે પછી ખબર પડે. પછી એને પૂછીએ, એને રિવ્યુ લઈએ એને પાસે.
હમ મેં ક્યાં ના ઓલી કરી
હા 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 આ વળી કીપાહિયા પહેલાં ન ખાય, પહેલાં બીજો ખર ને રાજધન ખાઈ જાય, પછી કીપાહિયા વાહેથી ખાય.
ઘરમાં આવે.
આ માલ માલ પહેલાં ગોતે લઈ. અગરબત્તીનો ફેર પડ્યો કઈ? લે અગરબત્તી દેખાય ડબ્બા પાસે. ફેર તો એ વળી પૂછણા હલાવતા બંધ થઈ ગઈ, જીવાય રાખી આવતી બંધ થઈ ગઈ.